તો કેમ છો મિત્રો? આશા કરું કે મજામાં જશો એન્ડ ગુડ મોર્નિંગ. અને હવે આપણે જઈએ છીએ ઊંઝા. તો મળીએ, ચાલો ઊંઝા જઈને.
તો ફાઇનલી ફેક્ટરી પહોંચી ગઈ છે, બરાબર. પણ હજી કોઈ આવ્યું નહીં. ઢગલો રોચેલો કાલ રાતનો અધૂરો પડ્યો હતો ને, તો ખોલીશું અને જીરું બનાવવાનું, પણ એ પહેલાં બનાવવાનું છે તલનો ઢગલો. પડી મુકા, તો હવે તલ બનાવીશું. તો તલ જોઈએ, તલનો ઢગલો કેટલો બાકી છે, અધૂરો કાલનો હતો. આ શટર ખોલી તલનો ઢગલો થઈ ગયો, થોડો તો થઈ ગયો, થોડો બાકી છે. તો મશીન ઉપાડીને જઈએ તલમાં સીધા. તો મશીન લઈ લઈએ, એટલે પડી મશીન, તો સીધા મશીન લઈને ત્યાં જઈને મળીશું.
તો હવે હે ને આપણે મશીન લઈને ઓફિસ પહોંચી ગયા હતા અને આપણા કાકા છોકરો તો પણ ઊભો હતો પાછો.
તો કપડો બદલી દીધો છે. આ બેગી તલમાં જોઈએ કેમ જવાનું થાય કે પછી બીજી ફેક્ટરી જવાનું થાય. તો સીધા જઈએ હવે તલમાં. તો ફેક્ટરીથી બીજી ફેક્ટરી જવાનું થયું કાલ, તો અહીંયા જઈને બાઇક લઈ જોઈ શકો. અરે મહેસાણા અમદાવાદ આવી. અરે આપણું બાઈક સવારી છે, પાર્ટી બેઠી બાઈક. તો પહોંચીએ ફેક્ટરી, તો જઈએ અંદર. અરે ગેટ ક્લેસ પણ મને પાવતા અને એન્ટર થઈ જઈએ ફેક્ટરીમાં. બનાવવાનું ચાલુ ઓય, બનાવવાનું સજમો અને કાળા તલ.
તો આજ તો બપોરે કોમ બમ પટાઈને જતા હતા, પણ યાદ આવ્યું કે લાય થોડા એટીએમમાંથી પૈસા લઈ લઈએ. તે હવે શેઠ છે ને એટીએમમાં પૈસા લેવા જાય, તમે જોઈ શકો. તો હવે ઘરે ખાવા જઈને પછી મળીએ. તો એટીએમમાં પૈસા લેવા જાય પણ એટીએમમાં પૈસા નહોતા, તો હવે બેંકમાં જઈશું લેવા. તો આ ગંજ બજારમાં થઈ તમે જોઈ શકો, આ ગંજ બજાર અમારો.
અને કેન્ટીનમાં જવાનો રસ્તો આટલો. હવે બેંક તરફ જઈશું, બતાવીએ તમને બેંક. તો હવે બેંકમાં આવી ગયા પૈસા લેવા. આ બેંક અમાર ગંજ બજારમાં તમે જઈ શકો. અને આ ગંજ બજારનો ગેટ, ના ગંજ બજાર જ છે આખો. તો અમે તો ખાઈ બઈને હેડી નીકળીએ ઊંઝા. અને આજ તો ફૂમતું અંગાતા અમારા ચોડી ફૂમતા.
જા.
ચમ જોઈ લે ઊંઝા?
સાયકલ લેવા.
હું લેવા જોઈ?
થાકી લેવા.
થાય તીન.
અને સમોસું ખાવા.
સમૂહ ખાવા.
હનો સમોસું ખાઈ દુ ગોડા.
એ અમારે સાયકલ લાવવાની કે.
થાકી નવાની.
કોણ લઈ છે?
આ કાકો.
માં કાકો.
ચિયો કાકો? સમોસો આપવા માટે આવજો લઈને કોક ઘેરથી.
કે હાર કે.
કેટલા લાગે કે?
બે.
બે.
કેટલા સાયકલ લાવવાની કીધી?
સાયકલ લાવવાની.
કોને લાવવાની હે?
મારો.
મારો.
કે તમારે લાવવાની હે?
તમે લાવવાની.
અમે તો લાવી દીધી.
હા, તને કે ચલાવો.
ચલાવો.
તના.
કે મારે જેસીબી લાવવાનું કે.
કોણ લઈ આવશે તને જેસીબી?
માં કાકો.
તાર કાકો બધું લઈ આવશે તને?
હોવે.
હમ લાવો તારો જેસીબી.
કે તમારે લાવવું જેસીબી?
આપો.
અમારે તો નહીં લાવવું, તમે લાવો.
કે લાવો કે.
લાવો.
ના ભાઈ ના, અમારે
સમોસું સમોસું ખાજી હેડો.
સમોસો ખાશું.
તમે તો ખો તાન હો.
સારું.
હળો અમે જઈએ ઊંઝા તાનો.
સારું.
આવજો કહી દે.
આવજો કહી દે, આટલો બગડી દે.
તો હવે આપણે ઘરે આવી જઈએ અને આટલો હું વિડીયોને એન્ડ કરું. તો આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.